ચૈતર વસાવા છે. આ સીધા દ્રશ્યો જે છે હું તમને બતાવી રહ્યો છું. ભારે બંદોબસ્તની વચ્ચે રાજપીપળા જેલમાંથી ચૈતર વસાવા બહાર આવી ગયા છે. ચૈતરભાઈ, શું કહેશો?
આપણે ત્યાં મળીએ છીએ ભાઈ, ત્યાં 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 જીતનગર ચોકડી પર, જીતનગર ચોકડી પર.
કેવું લાગે છે બહાર આવીને?
જીતનગર.
શું કહેશો ચૈતરભાઈ?
આપણે જીતનગર મળીએ ભાઈ, બધા મીડિયા મિત્રો, મીડિયા મિત્રો, આપણે
ત્યાં જગ્યા નહીં રહે, ટાઈમ નહીં રહે ચૈતરભાઈ.
જીતનગર, જીતનગર.
નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરીએ છીએ. અમારા જે ચેનલ છે એમાં નવા મિત્રો આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો મિત્રો વાત કરવી છે જે ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ વસાવાને અમને આજે કોર્ટે તારીખ આપી હતી તેર તારીખ, તેર ઓગસ્ટે એમને કે જામીન પર છોડવાના છે. તો આપણે એક વિશ્વાસ રાખીએ કે કે આજે કોર્ટ એમને જામીન પર છોડે. મિત્રો, જે વાત કરી જે ચૈતરભાઈની, જે એક ગ્લાસ મારવાના લીધે એમને એક ત્રણસો સાત કલમમાં એમને જેલમાં સરકારે કેદ કર્યા છે. તો આજે એમની સુનાવણી છે. એ તો સારા વ્યક્તિ છે, સારા નેતા છે, દરેક સમાજને ચાલીને લઈને ચાલ એવા નેતા છે અને દરેક માટે, ગરીબ માટે, આદિવાસી માટે, ગમે તે સમાજ માટે એક સારા વ્યક્તિ છે. તો આજે એમની હાઈકોર્ટ જે કોર્ટ છે એમને ત્રણસો સાત કલમ લગાવી હતી, એ આજે એ હટાવવામાં આવે અને એમને છોડવામાં આવે જામીન પર, એવી આશા રાખીએ. દરેક આજે પ્રજા વાટ જોઈને બેઠી છે, આખી ગુજરાતની વાટ જોઈને બેઠી છે કે ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય, એમને આજે કોર્ટ જરૂર છોડશે. કારણ કે તારીખ પર તારીખ, તારીખ પર તારીખો આપી છે વકીલોએ. વચ્ચે પાંચ તારીખ પર એમને છોડવાના હતા, પણ કોઈ કારણોસર ટાઈમ ઓછો પડ્યો, એના લીધે કોઈ છોડ્યા નહીં. હવે આજે તેર તારીખની એમને સુનાવણી આપી છે અને આપણે વિશ્વાસ રાખીએ કે એમને આજે છોડે એવી આપણે આશા રાખીએ. અને દરેક માટે એ લડી રહ્યા છે, અઢારે આલમ માટે, એવું આદિવાસી સમાજ માટે એવું નહીં, દરેક અઢારે આલમ માટે, અને ગરીબનું કામ પણ કરે છે અને સારા વ્યક્તિ છે. અને દરેકને હું તો કહું છું, ગુજરાતની પ્રજા માટે બહુ ગમે તે સરકારમાં ભલે હોય, ગમે તે પાર્ટીમાં હોય, પણ સારા વ્યક્તિ છે, દરેકને કામ લાગે એવા છે. એટલે દરેક સપોર્ટ કરજો અને દરેકે આપણે માતાજીની પ્રાર્થના કરીએ કે આજે કોર્ટ એમને જામીન પર છોડે. અને દરેકે કોમેન્ટમાં જય આદિવાસી સમાજ લખજો, જય હો જય માતાજી લખજો, જય હો ચૈતરભાઈ વસાવા એવું પણ લખજો કોમેન્ટમાં. અને દરેકે પ્રાર્થના કરીએ દરેકની માતાજી કુળદેવીને કે આજે ચૈતરભાઈને છોડે. અને મિત્રો, ઘણા નેતાઓ હોય છે, પણ આ નેતાઓ દરેક સમાજને સાથે લઈને ચાલે છે અને દરેક માટે કામ કરે છે. જ્યારે વચ્ચે એમના ઉપર કેસ થયો હતો, હું તમને તમને વિડીયો બતાવું તો કેટલો ભાવ, કેટલા ઉલ્લાસ સાથે લોકો એમની વાટ જોઈ રહ્યા હતા કે ચૈતરભાઈ જેલમાંથી છૂટી રહ્યા છે, તો કેટલો ભાવ, લાગણી લોકોની, અને લોકો વાટ જોઈને બેઠા છે. એ હું તમને વિડીયો બતાવું, તમે વિડીયો અંત જોજો જોજો.
ચૈતર વસાવા છે. આ સીધા દ્રશ્યો જે છે હું તમને બતાવી રહ્યો છું. ભારે બંદોબસ્તની વચ્ચે રાજપીપળા જેલમાંથી ચૈતર વસાવા બહાર આવી ગયા છે. ચૈતરભાઈ, શું કહેશો?
આપણે ત્યાં મળીએ છીએ ભાઈ, ત્યાં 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 જીતનગર ચોકડી પર, જીતનગર ચોકડી પર.
કેવું લાગે છે બહાર આવીને?
જીતનગર.
શું કહેશો ચૈતરભાઈ?
આપણે જીતનગર મળીએ ભાઈ, બધા મીડિયા મિત્રો, મીડિયા મિત્રો, આપણે
જગ્યા નહીં રહે, ટાઈમ નહીં રહે ચૈતરભાઈ.
જીતનગર, જીતનગર, ત્યાં જીત જીત જીતનગર.
ચૈતરભાઈ, શું કહેશો, કેવું લાગે છે બહાર આવ્યા પછી?
જોયો મિત્રો વિડીયો, એ વિડીયો જૂનો છે. એમાં ચૈતરભાઈ વસાવા જે જ્યારે જેલમાં હતા, જે ત્યારે સરકારે એમને છોડ્યા હતા જેલમાંથી, અને કેટલો ભાવ માણસોનો, કેટલો લોકોનો ઉલ્લાસ ભાવ હતો, અને એમને છોડ્યા અને વાટ જોઈને લોકો બેઠા હતા. તો આ વખતે પણ આપણે બધા આખી ગુજરાતની પ્રજા વાટ જોઈને બેઠી છે, આદિવાસી સમાજ બેઠો છે કે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમને છોડાવે, એમને છોડે જે જામીન પર કોર્ટ, એવી આપણે આશા રાખીએ. અને મિત્રો, દરેક માટે એક દરેક માટે લડે છે અને એમના સમાજ માટે પણ લડે છે ચૈતરભાઈ વસાવા. તો એક આંદોલન, એક આંદોલન, એક મિટિંગ હતી, તો એમાં એક એમને આ પોલીસ પકડી ગઈ હતી અને હાલ જેલમાં છે. લગભગ આ તો બે મહિનાથી વાત ચાલુ છે. તો મિત્રો, એક બીજો હું વિડીયો બતાવું કે જે ગરીબ માટે લોકો એ ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય, ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે, કેટલું એ પોલીસ તંત્રને કહી રહી છે જે ગરીબ માટે લોકો જે બધા આવ્યા છે ત્યારે ચૈતરભાઈ વસાવા હાજર છે. હું પણ તમને એ વિડીયો બતાવું, એ વિડીયો જોજો.
સરકારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં પ્રત્યે એના પાછળ થોડીક તપાસ થવી જરૂરી છે.
ના ના, કેટલા દિવસ સુધી કેટલા
ગઈકાલે
તો તમે ધારાસભ્ય ઉપર એફઆઈઆર કરો, બરાબર?
દિવસ સુધી તપાસ? આ બેન, આ બરોબર, આ બેનને ચલાતું નથી, એમાં હું તમારી તપાસ કરવાની છે?
બેન કાલે તમારે બેન બેન તમારી જોડે હું કાલે આવી ગયો.
ઠીક ખુલાસો કરો તમે. આવી ગયો તેની વાંધો નથી, તમે દસ દિવસ સુધી જાઓ એનો વાંધો નથી, ગુનો કેમ નહીં દાખલ કર્યો એ પ્રશ્ન ઉપસ્થિત છે.
બેન હું આવી ગયો. ગુનો એવું છે કે સરકારી કર્મચારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં નો ડાઉટ ખોટી ઘટના છે,
અરે સરકારી કર્મચારી આવી રીતના ઢોર જેવા મારે અમારે વેઠી લેવાનું છે? ના, સરકારી
આ સપાટા માર્યા છે એના
ન થવું જોઈએ,
સરકારી સરકારી કર્મચારી આ
નિશાનો છે.
ન થવું જોઈએ.
સપાટા મારે અમારે વેઠવાનું છે? કોણે અધિકાર આપ્યો ભાઈ? એ જંગલ ખાતા ફોરેસ્ટરને કોણે અધિકાર આપ્યો?
તમે બિલકુલ બેફિકર રહો.
ના ના, બેફિકર ની હમણાં ફરિયાદ કરો, હમણાં ગુનો કરો.
એરેસ્ટ કરો આરોપીને, એરેસ્ટ કરો.
ના ના, બેફિકર ની અહીંથી હટીએ નહીં અમે. હું વાત કરું બેફિકર મારી જાય એટલે અમારે બેફિકર ની હમણાં ફરિયાદ કરો ભાઈ.
એટલે આદિવાસીઓને તમે ગમે ત્યારે મારી જાવ એવું? હા, આરોપીને એરેસ્ટ કરો
ના ના, બિલકુલ નહીં. આ બેનને ચલાતું નથી, કઈ થાય જવાબદારી લેવાના છો? મરવાની રાહ જોવો છો તમે?
અમે કોઈ મરવાની રાહ નથી.
તો પછી કેમ ગુનો દાખલ નથી કરતા?
અમે ગઈકાલે ફરિયાદ ઓલરેડી લઈ લીધી છે.
તો એફઆઈઆર ની કોપી લાવો અમને.
લઈ લીધી છે તો એફઆઈઆર કરો ને. પેલા ફરે છે, આરોપીઓ ફરે છે.
આની અંદર તમારે શું શું છે? તમને લાકડી મારી છે, બરાબર?
સાહેબ, લાકડી નહીં, સપાટા મારેલા છે.
ના, ડોક્ટરનો રિપોર્ટ છે, ચલાતું નથી.
આ સપાટો મારેલી છે, બરાબર?
તમને દવાખાને જઈને તો તમે લઈ આવ્યા છો બધું નિવેદન, ડોક્ટરનું નિવેદન લઈ આવ્યા, આમનું પછી શું જોયું છે તમને?
કઈ વાંધો નહીં, અમે ગુનો દાખલ
ગુનો નહીં હમણાં કરો, પછી અહીંથી જઈશું અમે.
આવી જાઓ, આવી જાઓ.
જોયો મિત્રો વિડીયો, એ વિડીયોમાં જે ચેતરભાઈ એક ગરીબ માટે કહી રહ્યા છે પોલીસ તંત્રને કે તમે કેસ હાથમાં કેમ લેતા નથી આ ગુનો. તો મિત્રો, ગરીબ માટે એક એમના જીવના જોખમે હાલ જેલમાં છે. તો મિત્રો, આપણે દરેકને એ પ્રાર્થના કરીએ માતાજીને કે આજે કોર્ટ એમને ચુકાદો આપે, એમને છોડે જામીન પર કાયમી માટે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે, અને કોમેન્ટમાં જય આદિવાસી સમાજ લખજો, જય ચેતરભાઈ વસાવા, ચેતરભાઈ જય હો એવું કોમેન્ટમાં અવશ્ય લખજો અને વિડીયો વધુ વધુ શેર કરજો. અને મારા ચેનલ નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેકને જય માતાજી, રામ રામ.